ઉધના પોલીસ મથકમાં સત્તાવીસ વર્ષથી, એટલે કે ઓગણીસો છન્નુંથી સગા સસરા સાથે ઠગાઈ આચરવાના ગુનામાં વોન્ટેડ એવા યુપી વાસીને અમદાવાદના રોપડા ગામ ખાતેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. surat police કમિશનર દ્વારા દિવાળી તહેવારને ધ્યાને લઈ શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન બને તે માટે સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોને ગંભીર ગુનામાં સંડોવાયેલા ગુનેગારોને પકડી પાડવા આદેશ કરાયો છે. ત્યારે crime બ્રાન્ચના ટીમ પેટ્રોલિંગમાંથી તેવી બાતમી મળી હતી કે ઉધના પોલીસ મથકમાં સત્તાવીસ વર્ષથી, એટલે કે ઓગણીસો છન્નુંથી ઠગાઈના ગુનામાં વોન્ટેડ આરોપી અમદાવાદ રોપડા ગામ મારુતિનંદન પાર્ક ખાતે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે વોચ ગોઠવી ત્યાંથી જનાર્દન ભોલા જગી પ્રજાપતિને ઝડપી પાડ્યો છે. surat લાવી પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે રામકેવલ બૈજુ પ્રજાપતિ નામના ઈસમનો સુરતમાં કલરકામનો કોન્ટ્રાક્ટ ચાલતો હોય અને તે રામકવલ પ્રજાપતિનો સગો જમાઈ થતો હોય, સસરાને ત્યાં રહેતો હોય અને ઓગણીસો છન્નુંમાં રામકવલ સામાજિક કામ માટે વતન યુપી ગયા હતા. ત્યારે આરોપી જનાર્દને ઘરમાં ટેબલનું ડ્રોવર તોડી તેમાં રાખેલા ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા તથા વીસીઆર અને અલગ અલગ બેંકના ફિક્સ ડિપોઝિટના સર્ટિફિકેટ તથા ત્રણ પ્લોટની કબજા રસીદો ચોરી કરી હતી અને ભાગી છૂટ્યો હતો. હાલ તો crime બ્રાન્ચે ઠગનો કબજો ઉધના પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.